Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ અને હવે બસ અમે લોકો નહીં ધોઈને ફ્રેશ અપ થઈ ગયા છે, હવે રેડી થવા જઈ રહ્યા છે. અને હા, મારી મહેંદીનો કલર તમે જોઈ જ શકો છો, કેટલો મસ્ત આવી ગયો છે. હા, એટલે મમ્મી સાડા આઠમાં થોડું આગું પાછું હોય. મમ્મી કે હજુ સાડા આઠ નથી થયા. મોનો હા બાપા. તો હવે છે ને અત્યારે મમ્મી રિદ્ધિને સાડી પહેરાઈ રહી છે અને હું બી સાડી પહેરવાની છું. તો થોડી વારમાં રેડી થઈ જઈએ, ત્યાં પછી હું તમને ફૂલ લુક બતાવું. અને વર્ધન તો અત્યારે ઊંઘી રહ્યો છે અને ઉઠાડું એટલે શું કહેવાય, હું બી રેડી થઈ જાઉં અને પછી એને બી ફટાફટ રેડી કરીને અમે લોકો પહોંચીએ. સો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે, મમ્મી ને પપ્પા પહોંચી ગયા છે. વર્ધન હાય, આમ જોતો ખરો બાબા, આ લેવા. તો મારો જે ફૂલ લુક છે ને ગાઈઝ, એ હું ત્યાં જઈને જ બતાવું તમને. તમે લોકો પહોંચી ગયા છે. હાય પપ્પા. રિદ્ધિ, આ છે રિદ્ધિનો full look. Hello, hi hi Hina દીદી. આંટી કેમ છો? આ છે ને અમારી હની છે ને, એના સાસુ છે, એ બહુ ક્યુટ ક્યુટ છે. Hello uncle. એ મારી છોકરો તો જો કેટલો ક્યુટ લાગી છે. વદન હાય કર દે ને બાબુ, હાય કર દે. સો ગાઈઝ, આ છે મારો ફૂલ લુક અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે હું કેવી લાગી રહી છું. અને હા, સાથે જ હું આજે રિવીલ કરી દઉં કે અમારે આજ ઘરે કોના મેરેજ છે. મારી નાની નાની સિસ્ટર જે હવે બ્રાઇડ થવા જઈ રહી છે, અમારી ભગુના મેરેજ છે. તો કેવું ફીલ થઈ રહ્યું છે?
ટુ બી ઓનેસ્ટ, હાલ તો એવું કે ફીલ નહીં થઈ રહ્યું. ક્યારેક ક્યારેક ફીલ થાય છે, પણ ક્યારેક ક્યારેક કઈ નહીં થતું.
એકચ્યુઅલી છે ને અમારે આ રિવીલ કેમ નહોતું કરવું કે તમને બી બ્લોગ જોવાની મજા આવે, અને ભગુની ઈચ્છા એવી જ હતી કે જ્યારે બધા ફંક્શન સ્ટાર્ટ થાય ને પછી તમને રિવીલ કરીએ ને તો કેમ મજા આવે.
પછી જ રિવીલ કરો, વધારે મજા આવે.
હા, ભગુ મસ્ત લાગી રહી છે. હા
Thank you. Bridal bridal તો always always મસ્ત લાગે.
ગાઈઝ, આ છે મારા કાકી અને મારા કાકીની છોકરીના મેરેજ થવા જઈ રહ્યા છે. કાકી, કેવી ફિલિંગ આવી રહી છે? સરસ આવી રહી છે. હેલો કાકા. આ છે મારી કાકી. હેલો, હાય હની, તને બી છે રહી ગયું.
કિનલ આજે બહુ જ બહુ જ મસ્ત લાગે છે Kinal.
Thank you, thank you so much. જો હીરો હીરો.
હાય કર.
વિધિર્મુક્તો ધન ધાન્ય શતામ સાધેન ભવિષ્યતિ ન સંશય. વધારે લીધો મોટા બીજાના ચોખાથી વધારે લેવાના. શુભ લગ્ન કલ્યાણ આરોગ્ય ભવિષ્યતિ. થઈ ગયા પાંચ જણા.
ગાઈઝ, અમારા મીના માસી આવી ગયા છે. કેમ છો?
બસ મજામાં છું.
મસ્ત લાગી રહ્યા છો હો.
Thank you.
આજે અલગ અલગ લાગતા હશે, ગઈ વખતે કંકોત્રીમાં અલગ લાગતા હતા નહીં?
જલ્દી જલ્દી પ્રસંગ મારા બેનનો આવી ગયો છે અને એટલી મજા આવે છે ને અત્યારે.
હા, અને અમારા ભગુના માસી છે, તો ભગુના મેરેજ થાય છે તો કેવું ફીલ થઈ રહ્યું છે તમને?
એટલી બધી ખુશી છે ને, કેટલા દિવસથી તૈયારીઓ કરતી હતી.
હે ને?
હા, એ મારા ભાણીનું લગ્ન સરસ મજાના થાય, અમે એન્જોય બહુ કરીએ.
નહીં, મજા આવે છે નહીં? પણ બધા મળ્યા એટલે તો માસીને તો પરાણે મેં ખેંચીને બહાર કાઢ્યા, બાકી એટલા બિઝી હતા ને બધા જોડે નહીં.
હા, અને મને એમ થાય કે ક્યારે હું મારી કિનલને મળું પાછી બીજી વાર નહીં.
આ હજુ કાલે બી મળવાનું છે આપણે.
ખાસ તો બે દિવસ અમે જોડે જોડે છીએ.
યસ, બહુ એન્જોય કરીશું. વર્ષા મામી આવી જાઓ. હેલો, આ છે ને મામી પણ છે અને મારા મમ્મીના મામી છે, પ્લસ મારા મમ્મીના નાનપણના ફ્રેન્ડ બી છે.
હેલો, હેલો, અમારા મામી છે.
અને મારી જે બેસ્ટ ફ્રેન્ડ છે જે અત્યારે કેનેડામાં છે, અને રુચિ તું જોતી હોય ને તો અમે તને બહુ મિસ કરીએ છીએ ને,
મિસ કરીએ છીએ.
બહુ મિસ કરીએ છીએ. અને તું હોત ને તો યાર કંઈક મજા જ વધારે હોત.
બહુ મજા આવે,
અને મામી, કેવું લાગી રહ્યું છે આજે તમારે મામેરું કરવાનું છે?
બહુ સારું લાગે.
તારા માસી બી તને યાદ કરે છે હો. We miss you, we miss you Ruchi.
બહુ મિસ કરીએ છીએ મામેરું. મામેરું તારા વગર સૂનું છે.
સોનું છે, સિરિયસલી બહુ જ મજા આવે તું હોત તો. હમણાં તને વિડીયો કોલ કરીને બધું બતાવીશું. ગઈ વખત એ ખબર છે ગુસ્સે થઈ ગઈ હતી.
પણ આજે તો બતાવવાનું જ
બતાવવાનું છે એટલે હવે થોડી જ વારમાં આપણે વિડીયો કોલ કરીશું, મામેરું ભરાય ને એટલે.
કરીશું.
અને તમને બધાને બી બતાવીશું. અમારા જે મામી છે ને એ બહુ જ સરસ મામેરું લઈને આવ્યા છે.
લઈને આવી છે.
નાની નાની ક્યુટ ભાભી છે. હેલો. અને છે ને ના કહેવાય કે અમે આમ બહુ બહુ જ ઓછું મળ્યા છે, પણ જ્યારે પણ મળ્યા છે ને બહુ જ આમ સારી રીતે મળ્યા છે.
ઓછું મળ્યા છે પણ
અને અમારું જે વાઇબ્સ છે ને એ બહુ મેચ થઈ જાય, કેમ કે એનું પેટ નેમ પણ કીનુ છે અને મારું પેટ નેમ પણ કીનુ જ છે.
બહુ મેચ થાય છે, તો બંને સેમ કિલો કિલો મળી ગયા.
યે This is specially for you. તારા મમ્મી પપ્પા, કાનો, મૌલી બધા જ તને બહુ યાદ કરે છે, તો તમે શું કહેશો? થોડું જોર.
રુચિ બેટા, તને ખરેખર હું બહુ યાદ કરું છું મારા દીકરા. આજે આ સારા પ્રસંગમાં અમે તને બહુ જ મિસ કરીએ છીએ. તું બેટા જલ્દી આવી જા, અમે તારી રાહ જોઈએ છીએ. રિયલી મિસ you બેટા મારા દીકરા.
હે ને? હા.
રુચિ દીદી, તમે હોત તો અમે જે ટ્વિનિંગ કર્યું છે, આઈ મિસ you, કે એ ટ્વિનિંગ કરતી વખતે તમે બી જોડે હોત તો બહુ જ મજા આવી જાત. હું જ્યારે બી ડાન્સ કરું છું તો I miss my dance partner, really.
તારા વગર એટલે મારું જે જે કહેવાય ને કીડો જે હતો પહેલાનો, એ હવે નીકળી નથી શકતો. કોની જોડે વાંચવું એ ખબર નથી પડતી.
સાચ હા, મળીએ.
ફટોફટ આય એટલે આપણે ફૂલ મસ્તી કરશું, મળીએ.
હા.
હેલો રુચિ, દીકરા, તારા વગર મને બહુ જ સૂનું સૂનું લાગી રહ્યું.
કોઈ આઈલાઇનર નહીં કરી આપતું મમ્મીને?
આ ઇમોશનલ નહીં થવાનું.
ના, ઇમોશનલ નહીં, મારા દીકરા આગળ તું મને
તમારા વગર અમને કોઈ આઈલાઇનર નહીં કરી આપતું.
હું કરી આપું, હું કરી આપું.
રુચિ દીદી જ કરશે આઈલાઇનર.
તૈયાર કરવામાં બધી રીતે મારી રુચિ.
રુચિ, હા, અમારી રુચિ છે ને કેનેડા છે અને એનો ફોટો બી હું વ્લોગમાં મૂકીશ, તમે જોજો. બહુ ક્યુટ છે, મારા જેવી જ છે. તો અમે બધા એને આજે બહુ યાદ કરીએ છીએ નહીં?
યાદ કરીએ છીએ.
જલ્દી જલ્દી આય રુચિ, આપણે બધાએ મળવાનું છે. આંટી,
હેલો, હાય.
કેમ છો?
બસ મજા, તમે મજામાં?
આજે છે ને વ્લોગમાં બધા મારા ફેમિલી મેમ્બરને મળી લેશે, બધા ઓળખી જશે વ્લોગમાં, એટલે કાલે મેરેજનું જે ફંક્શન છે ને એ જોવાની બધાને મજા આવશે.
હા, મજા આવશે.
હા, અત્યારે અહીંયા ગ્રહ શાંતિ ચાલી રહી છે અને બધા બેઠા છે અમે લોકો અને રાહ જોઈએ છે મારા સાસુ સસરાની, બંપુની, બધાની.
બધા આવી ગયા, હજી થોડી વાર લાગશે.
હા, એ આવશે હમણાં થોડી વારમાં. ગાઈઝ, આ છે મારો કઝિન અને નિકુંજ, પણ અમે પ્રેમથી એને પપ્પુ કહીએ છીએ. અને અમે નાનપણમાં એટલી મસ્તી કરી છે, એટલું તોફાન કર્યું છે જોડે જોડે, જેની કોઈ હદ જ નહીં. શું કહેવું નિકુંજ?
ના ના, એકદમ પરફેક્ટ વાત છે. આ મારી ખાસ ક્લોઝ અને સારામાં સારી મારી સપોર્ટર બેન છે આ રીએ.
યસ,
એની ટાઈમ મને હેલ્પ કરે, બધી મને બહુ સજેશન કરે અને ખાસ મારા માટે સ્ટ્રોંગ સપોર્ટર છે.
બસ હવે. યસ, એની ટાઈમ. કેમ કે અમે છે ને નાનપણથી જ આમ જોડે રમેલા છે. આમ તો છે ને અમે બહુ દૂરના કઝિન છીએ એમ કહીએ ને તો પણ ચાલે, પણ અમે લોકો કોન્ટેક્ટમાં છે ને બહુ ક્લોઝ છે નહીં?
Yes yes, perfect.
Yes, અમારા કઝિન છે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હેલો, કેમ છો બધા? હે ને, મારી તારીફમાં શું કહેશો તમે લોકો?
તારી તારીફ જેટલી કરી એટલી ઓછી છે મારા માટે, કેમ કે મારા માટે શબ્દોમાં તો કઈ હું કહી નહીં શકું, પણ હા, લાગણી બહુ.
ઓ, પણ લાગણી બહુ જ હંડ્રેડ પર્સન્ટ એમ ના કહેવાય કે બધા જ અમે લોકો નાના હતા ને ત્યારે બધા જોડે રમતા હતા. સૌથી સિન્સિયર હોય ને, અમે બધા તોફાની હતા. આ અમારો સંદીપ છે, એટલો સિન્સિયર હતો જેની કોઈ હદ જ નહીં.
હા ભાઈ.
કોઈ દિવસ તોફાન ના કરે. ના બકા હો, ચાલતું તો રહેવા જ દે, તું રહેવા દે.
તું તો બહુ તોફાન કરતો હતો. બાકી અમે બધા તો આપણે કેટલું તોફાન કરતા હતા યાર, બહુ. અમે મારા મામાના ત્યાં રહેવા જઈએ ને એટલે બધા ભેગા થઈએ સાંજે, મારો ભાઈ ના બધા ને બાપ રે, વડના વાંદરા ઉતારે. બહુ મસ્તી કરીને બહુ મોજ કરી નહીં?
નામ બી છે એના માટે, પણ અત્યારે કહેવાય એવા નથી.
અને હજુ બી અમે આટલા સારા કોન્ટેક્ટમાં છીએ ને, so we are lucky and touch wood.
નામ અમારે કહેવાય એવા નથી. એ જે અમને કીધું વનના વાંદરા, એના નામ કહેવાય એવા નથી.
પણ બહુ મસ્તી કરી છે ને યાર. તો નીરુફઈ, હાય. ગીતાફઈ, કેમ છો? મજા મજા. ફઈબા બંને સરસ રેડી થયા છે અને અહીંયા મમ્મી આવી ગયા છે. હાય મમ્મી, કેમ છો? થોડા થોડા લેટ આયા નહીં? લેટ થઈ આયા. શું પપ્પા, મજામાં?
મજામાં.
હા. તો બહુ લેટ આયા, બહુ આટલું બધું લેટ ના હોય.
હોય હોય, ટ્રાફિક એટલે જબરદસ્ત.
શું હોય હોય બોલો. ફાઇનલી બબ્બુ આવી ગયા લેટ તો લેટ.
હેલો, હા બેટા,
મસ્ત લાગુ છું. Thank thank જે અમારી જે ભગુ છે એનો લાસ્ટ ડે છે આજે બેચલર તરીકેનો, તો તમે બધા શું કહેશો ભગુ માટે?
check આ ચેક.
અમે એના કાલના દિવસ માટે તો બહુ જ એક્સાઇટેડ અને થોડા ઇમોશનલ બી છીએ.
યસ, હું તો ઇમોશનલ બહુ વધારે પડતી.
ખુશીની વાત છે, ઇમોશનલ કેમ થવું જોઈએ? સાચી વાત છે ને? પણ સંભળાય ખરી.
તું શું કહીશ બિંગ અ બ્રાઇડ બ્રધર?
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
એમ નહીં, આજે લાસ્ટ ડે છે તો તું સ- શું સલાહ આપીશ એમ?
સલાહ હું ના આપી શકું, હું નાનો છું.
હા, આ પણ તોય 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 તને બધા છે ને આજે એક એક ભગુ માટે શબ્દ કહી દઈએ જે તમે ક્યારે એને નથી કીધો પહેલા.
મારી સાઈડ કેમ રાખે છે? બધાની સાઈડ રાખ.
હા, ચલો.
ચલો હની, તારાથી સ્ટાર્ટ કરીએ, કઈ બી ભગુ માટે.
ઇમોશનલ નથી થવાનું.
હા, અરે વાહ.
My everything.
રીતિ તું?
એક શબ્દ નહીં બોલું, એવું કહીશ કે હું ભગુને બહુ જ મિસ કરીશ. યસ,
ઓ, અનુ તું?
હું બી ભગુ દીદીને બહુ જ મિસ કરીશ.
મન તું?
અમે પણ મિસ કરીશું, કારણ કે અમારા બંનેની વાતો બહુ વિયર્ડ હોય છે, જે કોઈ થર્ડ પર્સન સાંભળશે તો ટ્રોમામાં જતો રહેશે.
જે બીજા કોઈ સાથે ના થઈ શકે.
એટલે એ વસ્તુ અમે મિસ કરીશું પાછું.
યસ, એટલે એમાં બંનેને અલગ જ કન્વર્ઝેશન હોય છે.
યસ, હા, અને હું તમને બધાને કહી દઉં કે મનો ને ભગુનો બોન્ડ છે ને એક સાથે જ થયો છે, એટલે બંને, એટલે મીન્સ કે એક સાથે, મીન્સ કે જોડે આગળ પાછળ.
એક સાથે નહીં,
ભગુ મોટી છે થોડીક જ, થોડા મહિના જ મોટી છે ને. અને હર્ષ, તું શું કહીશ છે?
All the best. હા, સોરી,
All the best for Agam કે ભગુ?
For Agam.
All the best તો આગમને જ કહેવું પડે ભાઈ, કારણ કે
You know.
<laughs> તો ગાઈઝ, અમે લાસ્ટ મોમેન્ટ પર ડાન્સની પ્રેક્ટિસ કરી રહ્યા છે. અમારે મેળ જ ના આવ્યો. કાલે અમે થોડી ઘણી પ્રેક્ટિસ કરી પણ ના મજા આવી. આજે બધું જ ચેન્જ છે, સોંગ વોંગ બધું ચેન્જ, એટલે હવે હવે અમે લોકો કરી રહ્યા છે. હોપ સો કે મસ્ત થાય અને તમને પણ જોવાની મજા આવે.
બીજી વાર છે એમાં મસ્ત. પછી આગળ પછી ડાયરેક્ટ બોલું.
ના, હજુ એક એક રહ્યું ને. હેલો, આ બધા છે ને મારા પપ્પાના ભાભી, મતલબ ભાભી જ થાય બધા બધા મારા પપ્પાના મામાના છોકરાના વાઈફ છે બધા. અને હમણાં જે મારા કઝિન મળ્યા ને આ લોકો, એના મમ્મી ને બધા છે. આ મારા માસી પણ થાય અને બાબુ પણ થાય. કેમ છો બધા? મજા? હેલો હેલો, મજામાં? બસ એકદમ. હેલો, બધા હાય કરી દો. આ છે ને મારા ભાભી છે, બ્યુટીફુલ બ્યુટીફુલ ભાભી છે. પિન્ટુભાઈ હેલો. આ મારા મામાના છોકરા છે પિન્ટુભાઈ. હેલો. એમને છે ને હેલો હાય નહીં કહેવાનું, ડાયરેક્ટ સલામ ઠોકવાની, કેમ કે આપણે પોલીસ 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 છે પિન્ટુભાઈ. એમને બહુ સોશિયલ થવું ના ગમે, તમને ખબર જ છે કે જે પોલીસમાં હોય એ લોકોને એવું જ હોય. એટલે એ પોલીસની વાઈફ થવું કેવું છે? મસ્ત છે. અઘરું કે સહેલું? હે ને? અત્યારે ભગુનું મામેરું આવી રહ્યું છે. ભગુ, હેલો.
તો અત્યારે છે ને અમારે એવો રિવાજ હોય કે ના કહેવાય, ઉકેડી નોતરવા જવાનું હોય ત્યાં સુધી જે બ્રાઇડ હોય ને આવી રીતે ઘઉં લઈ અને પછી ઊભી રહે, અને ત્યાં સુધી બ્રાઇડને બોલવાનું ના હોય. જો બોલે ને તો એની સાસુ બોબડી થઈ જાય કે મૂંગી થઈ જાય ને. તો ભગુ, તારી શું ઈચ્છા છે? બોલવું છે કે નથી બોલવું? નથી બોલવું? ઓહો, બહુ આમ ના કહેવાય, બહુ ડાઈ ડાઈ બહુ બનવાની છે. કઈ નહીં, થોડી વાર વેઇટ કર. આવી રીતે તાર ઊભું રહેવાનું છે ને થોડા થોડા ઘઉં નીચે પાડવાના છે. હો ગાઈસ, અત્યારે અમે ઘરે આવી ગયા છે અને તમને બધાને ખબર જ છે, લગ્નવાળું ઘર હોય એટલે દોડા દોડ તો હોય જ. એટલે અત્યારે ફટાફટ અમે લોકો ચેન્જ કરવા આવ્યા છે ફોર the હલ્દી અને મેં આઉટફિટ પહેરી લીધું છે. હું ત્યાં જઈને બતાવું. અને આજ આ જે હલ્દીનું છે ને એ I think so part ટુમાં આવશે, કેમ કે પાર્ટ વનમાં ખાસું એવું મેં કવર કરી લીધું છે. તો if possible તો પાર્ટ ટુ બનાવીશ, અધરવાઇઝ તો એક જ વ્લોગ હું કન્ટિન્યુ કરીશ. સો અત્યારે જો હલ્દી માટે હું રેડી થઈ ગઈ છું, ફૂલ આઉટફિટ હું ત્યાં હોલ ઉપર પહોંચીને જ તમને બતાવું. તો અત્યારે અમે બહુ લેટ થઈ રહ્યા છે અને ધડાધડી ફોન આવી રહ્યા છે, તો અમે નીકળીએ છીએ, ત્યાં જઈને તમને બતાવું.